સગીર યુવકની હત્યા નશેડી દ્વારા કરવામાં આવતા હાલ સમગ્ર સુરતની જનતામાં આક્રોશનો માહોલ છે. ત્યારે સુરતમાં સતત વધી રહેલા ક્રાઇમના માહોલ વચ્ચે હાલ સૌ કોઈ ચિંતાજનક સ્થિતિમાં છે. ત્યારે સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા પણ આ ઘટના અંગે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
સુરત શહેરમાં નશા માટે થયેલી સગીર યુવકની હત્યા બાદ શહેરની જનતા આક્રોશમાં છે. ત્યારે હત્યા બાદ મહિલાઓ દ્વારા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને આરોપીને ફાંસી આપવાની માંગ કરવામાં આવી હતી. પોલીસની ભારે સમજાવટ બાદ માંડ મામલો શાંત પડ્યો હતો. હાલ પોલીસે આરોપીની અટકાયત કરી છે અને તેને હથિયાર આપનાર ઈસમની પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા પણ આ ઘટના અંગે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિવિધ પ્લે કાર્ડ સાથે આપ દ્વારા વિરોધ નોંધાવાયો હતો. ત્યારે ગોપાલ ઇટાલિયા દ્વારા મીડિયા સાથે વાત કરતા સુરતમાં ચાલી રહેલ દારૂની હાટડીઓ અને ગાંજા વેચાણ અંગે પણ સુરત પોલીસ પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેમજ ગોપાલ ઇટાલિયાએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને કેટલીક વિવાદાસ્પદ ટિપ્પણીઓ પણ કરી હતી, જે હાલ ચર્ચાનો વિષય બનવા પામી છે.
2 દિવસ પહેલા સુરતમાં એક ઘાતકી હત્યાનો બનાવ બન્યો. એક વ્યક્તિએ એક ગરીબ છોકરા પાસે બીજા છોકરા પાસે દારૂ પીવાના 10-20 રૂપિયા માગ્યા અને દારૂ પીવાના રૂપિયા ન આપ્યા તો છરો મારી અને ખૂન કરી નાખ્યો. આ ઘટનાથી આખું ગુજરાત હચમચી ઉઠ્યું છે કે ગુજરાત આખામાં ગુંડાઓની, બુટલેગરોની, માથાભારે માણસોની, તોડબાજોની, માફિયાઓની આટલી હિંમત કેમ વધી કે છાસવારે ગમે તેનું ખૂન કરી નાખવું, ગમે તેની ઉપર હિંસક હુમલો કરવો, તલવારો લઈને રોડ ઉપર નીકળી જવું. આ હિંમત ગુજરાતમાં ગુંડાઓ, બુટલેગરો, તોડબાજોની એટલે વધી છે કે ગુજરાતમાં 8 પાસ ડફોળ માણસને ગૃહમંત્રી બનાવવામાં આવેલ છે. જ્યારે આવા ડફોળો ગૃહમંત્રી હોય, 8 પાસોનું ટોળું ગૃહમંત્રી હોય, તો ગુંડાઓ અને બુટલેગરોને ક્યારેય ડર પોલીસનો લાગવાનો નથી. દારૂ પીવાના 20 રૂપિયા દારૂબંધીવાળા ગુજરાતમાં માગવામાં આવ્યા. દારૂબંધી હોવા છતાંય દારૂ પીવાના પૈસા ન આપ્યા એટલે હત્યા થઈ ગઈ. આ વાતની સહેજે શરમ જો હર્ષ સંઘવીને કે કમિશનરને આવતી હોય તો રાજીનામું મૂકીને ઘરે જતું રહેવું જોઈએ. ગુજરાતની શું હાલત કરી છે આ ભાજપવાળાએ? કેવી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. પોલીસ ઉપર ગુંડાઓ હુમલો કરે, બુટલેગરો પોલીસને મારે, બુટલેગરો લોકોને મારે, બુટલેગરો તોડફોડ કરે, પોલીસ સ્ટેશનની અંદર જઈને પોલીસને મારે બુટલેગરો. ખેડામાં એ ઘટના બની હતી. બુટલેગરો, ગુંડાઓ, માફિયાઓ પોલીસ સ્ટેશનથી માણસો છોડાવી જાય અને આટલી મોટી ગુજરાતની સરકાર, ભાજપના નેતાઓ, મોટા મોટા અધિકારીઓ તમાશો જોઈ રહે. અમે આજે સુરતમાં જે દેવી પૂજક સમાજના યુવાનની ઘાતકી હત્યા કરવામાં આવી છે એના વિરોધમાં એ પરિવારને ન્યાય મળે એની માંગણી કરવા માટે ગુજરાતમાં બુટલેગરો, ડ્રગ્સ માફિયાઓ, ગુંડાઓ ઉપર પોલીસનું નિયંત્રણ આવે એવી અસરકારક કામગીરી કરવાની માંગણી લઈ અને સુરતના પોલીસ કમિશનરને મળવા માટે આવ્યા છીએ.
આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા તેમજ અન્ય નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે રાજ્ય અને સુરત શહેરમાં બેફામ રીતે દારૂ અને ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે.
શહેરમાં બનતા તમામ પ્રકારના હત્યા અને મારામારીના કિસ્સામાં નશાખોરી જવાબદાર છે, છતાં પણ પોલીસ દ્વારા કોઈપણ પ્રકારે તેને નિયંત્રણમાં લાવવા માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા નથી. રાજ્યમાં કાયદા વ્યવસ્થા એટલા માટે કથળેલી સ્થિતિમાં છે કે રાજ્ય ગૃહમંત્રી માત્ર 8 પાસ છે અને કોન્સ્ટેબલ 12 પાસ છે. દારૂ અને વેચાણ ઉપર કેવી રીતે નિયંત્રણ આવી શકે?